માણાવદર તાલુકાના ખેડૂતો તથા વેપારીઓ નવા જંત્રી દરની સામે લાલઘુમ, ખેતી તથા ઉદ્યોગોનું નામું લખાઈ જશે. કવાયત સામે પ્રજામાંથી દરરોજ વિરોધના સૂર ઉઠી રહ્યા છે. પ્રજામાં સરકાર સામે ભારે આક્રોશ અને રોષ ભભૂકી રહ્યો છે. ગામોગામ સરકારના નિર્ણયનો વિરોધ થઈ રહ્યો છે. જંત્રીના નવા દર ખેતી તથા ઉદ્યોગ પર ભારે અસર કરશે. ધંધા રોજગાર તથા ખેતી પડી ભાંગવાની ભીતિ સેવાઈ રહી છે. સરકારની કથિત કવાયત સામે માણાવદર તાલુકાના અઠ્ઠાવન ગામોના ખેડૂતો તથા નાના મોટા ઉદ્યોગકારોએ નારાજગી દર્શાવી છે. આ દરોના વિરોધમાં આજ રોજ રેલી સ્વરૂપે જઈ માણાવદર મામલતદારશ્રીને એક આવેદનપત્ર પાઠવી જંત્રી દરનો વિરોધ નોંધાવ્યો છે. મુખ્યમંત્રીશ્રી તથા સંબંધિત સચિવો, સાંસદ, ધારાસભ્ય વગેરેને ઉદ્દેશીને લખાયેલા આવેદનપત્રમાં જણાવ્યું છે કે સન બે હજાર અગિયારમાં સરકારે જંત્રીના દર જે જૂના હતા તેમાં વધારો કરવાની કવાયત કરી ભાવ વધારો ઝીંકી દીધો હતો અને હવે એ જંત્રી દર ફરીવાર ડબલ કરવાની સરકાર દ્વારા હિલચાલ ચાલી રહી છે. માણાવદર તાલુકામાં હાલમાં ખેતીની જમીનના ભાવ પ્રતિ ચોરસ મીટર એકસો એંશીથી બસો સુધીના જંત્રી દર હતા તથા ઔદ્યોગિક હેતુની જંત્રી પ્રતિ ચોરસ મીટર ત્રણસોથી લઈ પાંચસો સુધીના દર હતા, જે તારીખ અઢાર ચાર બે હજાર અગિયારની જંત્રી મુજબના હતા. ત્યારબાદ પંદર ચાર બે હજાર ત્રેવીસથી આ દર ડબલ કરવામાં આવ્યા હતા અને ફરી પાછો બે હજાર ચોવીસનો નવો મુસ્તો તૈયાર કરાયો છે, જેમાં પ્રતિ ચોરસ મીટર અઢારસો વીસથી પાંચ હજાર સુધી ઔદ્યોગિક હેતુને જંત્રી ચોરસ મીટર પાંત્રીસોથી પાંચ હજાર સુધી કરવાની તજવીજ ચાલી રહી છે. આમ ઔદ્યોગિક હેતુ માટેની જંત્રી મુજબ એક વીઘાના સિત્તેરથી એંશી લાખ રૂપિયા થાય છે અને ખેતીના હેતુ માટેની જંત્રી એક વીઘાના ત્રીસથી પચાસ લાખ થાય છે. જો આવા દરની અમલવારી થશે તો આ તાલુકાનો વિકાસ રૂંધાઈ જશે અને વેપાર જમીનના સોદા અટકી પડશે, ખેતી પડી ભાંગશે, વેપારનું નામું નખાઈ જશે. આમે માણાવદર તાલુકો રોજગાર વિહોણો તાલુકો છે. અહીં ખેતી કામ સિવાય કોઈ રોજગારી આપે એવા સાધન રહ્યા નથી. એકસો પચીસ જેટલા કપાસના કારખાના હતા, એમાંથી વીસ પચીસ માંડ ચાલે છે. મેગા ઔદ્યોગિક એકમો ધૂળમાં મળી ગયા છે. તેમાંય જો જંત્રી દરનો વધારો કરવામાં આવશે તો ખેતી તો ભાંગશે જ, સાથે સાથે વીસથી પચીસ જેટલા કારખાના ચાલે છે એ પણ બંધ થઈ જવાની ભીતિ ખેડૂતો તથા વેપારીઓમાં પ્રસરી ગઈ છે. Reporter Jignesh Patel, City Gold News, Manavadar.
જે આ માણાવદરમાં જંત્રીનો પ્રશ્ન છે બહુ જૂનો છે. તેર વર્ષ આની પહેલા અમે લડાઈ આપી. હવે એ લડાઈ એવી હતી કે પાંચ જણા જાય, કારણ કે નાના માણસો કોઈ આવી અગવાના નથી, જેને લેવે જ નથી કરવી. હકીકતથી અમારી માગણી એવી છે કે કોઈ પણ જગ્યાએ તમે સર્વે કરાવો તો એ સર્વેને તમે કાયદેસર ખેડૂત સુધી જાઓ કે અમારે જમીન લેવી છે, પછી તમને ઓરિજિનલ પ્રશ્નની ખબર પડશે કે કેટલાનો દસ્તાવેજ આવે છે, કેટલા કોણ ચેક સ્વીકારશે, કેટલા વ્હાઇટના પૈસા થાય છે ને આ દસ્તાવેજ શક્ય છે કે નહીં. એના માટે અમે આ ઘેરા પ્રશ્નને હવે લાંબો લઈ જવા માંગતા નથી, પણ હવે અમે કાયદાને હાથમાં નથી લેવો, પરંતુ અમે આ વસ્તુ છે ને મતદાન પેટી સુધી જઈને ત્યાં સુધી અથવા નાના મોટા ગાંધીવાદી કોઈ પણ અમારે આંદોલન કરવા પડે તો અમે કરશું. બસ.
માણાવદર વિસ્તારની ભૌગોલિક સ્થિતિ, આર્થિક સ્થિતિ અને અન્ય વેપારીની સ્થિતિ એ પ્રમાણે જંત્રીનો અસહ્ય વધારો આની પહેલા પણ થયો હતો અને એ જે વધારો થયો હતો એ GUJRAT થી આખો ખૂબ તફાવતરૂપ હતો અને આખા GUJRAT માં જે જંત્રી હતી એના કરતા બમણી જંત્રી એ વખતે પણ માણાવદરમાં નક્કી થઈ હતી. ક્યાંક ને ક્યાંક અમારા અભ્યાસ પછી એવું થયું હતું કે નાની મોટી આંકડાની ભૂલને કારણે પણ થયું હતું અને એના આધારે ફરી વખત આ જંત્રી વધારો થાય તો આ પ્રજાને ભારે મોટી મુશ્કેલી થાય એમ છે. આ પ્રજા કોઈ સંજોગોમાં આ જંત્રી સહન કરી શકે એમ નથી. અમે રાજ્ય સરકારને વિનંતી કરી છે, માનનીય મુખ્યમંત્રીને, મહેસૂલ મંત્રીને, કે ખાસ કિસ્સામાં માણાવદર પંથકની વાતને, માણાવદર વિસ્તારની પ્રજાની વાતની વેદના સાંભળીને એમને આનો અભ્યાસ કરી અને આ માણાવદર વિસ્તાર દિવસે દિવસે ઔદ્યોગિક ક્ષેત્રે અને કૃષિ ક્ષેત્રે જ્યારે ભાંગતો જાય છે ત્યારે આને બચાવવાની ખાસ જરૂર છે. એવા સંજોગોમાં અમે સૌ બહોળા પ્રમાણમાં વેપારીઓ, ખેડૂતો, ઉદ્યોગપતિઓ, આગેવાનો અમે રાજ્ય સરકારને આ આવેદનપત્ર માનનીય મામલતદાર સાહેબને દ્વારા આપીએ છીએ. તો રાજ્ય સરકાર આ બાબતમાં ખૂબ ગંભીરતા લઈ, આખા GUJRAT માં આ વાત છે પણ ખાસ કિસ્સામાં અમારા માણાવદર વિસ્તારની પ્રજાની આ વાતની નોંધ લઈ એવી અમે રાજ્ય સરકારને વિનંતી કરવા માટે આવ્યા છીએ અને ખૂબ ઊંડાણપૂર્વક માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ વિનંતી કરીએ છીએ કે આપ સીધો રસ લઈને આ વિસ્તારની પ્રજાને, આ વિસ્તારના અર્થતંત્રને, આ વિસ્તારની ખેતીને અને આ વિસ્તારના નાના માણસોને બચાવવા માટે આપ ખૂબ પ્રયાસ કરીને પણ આમાં કંઈક અમને ફેરફાર કરો એવી અમે વિનંતી કરવા માટે બહુ બહોળા પ્રમાણમાં અહીંયા મામલતદાર ઓફિસે આવ્યા છે. અમારી આ બહોળા પ્રમાણની હાજરીને ગાંધીનગર મુકામે આપની પાસે આવીએ છીએ એમ ગણીને પણ આ અમારી વાતને, માગણીને, લાગણી ધ્યાનમાં લેશો એવી હું સૌ વતી, પ્રતિનિધિઓ વતી, વિસ્તાર વતી, માણાવદરના વેપારીઓ વતી આપ સૌને આપને વિનંતી કરું છું. આભાર.